ભુજના સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા ગરબી ચોક ખાતે દર વર્ષે સંસ્કાર નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે. સંપૂર્ણ રીતે ભારતીય સંસ્કૃતિને વરેલી આ ગરબીમાં ધૂપ, દીપ, આરતી, સ્તુતિ, છંદ, પ્રસાદી, થાળ દ્વારા માં જગદંબા આદ્યશક્તિની આરાધના થાય છે. આ ફળિયા ગરબીના ચાચર ચોકમાં બાલિકાઓના સ્વરૂપે માં જગદંબા ગરબે રમે છે. વર્ષો જૂની અહીંની ગરબીએ પોતાની પરંપરા આજે પણ જાળવી રાખી છે. આ મહોત્સવમાં પ્રથમ રાઉન્ડ બાળકો, બીજો રાઉન્ડ બહેનોના તાળીરાસ અને બાદમાં જનરલ રાઉન્ડ હોય છે. પાંચમા નોરતાથી ટીનેજર્સ અને મોટા ખેલૈયાઓ માટે દાંડિયારાસ સ્પર્ધા યોજાય છે. બાળકોના છન્નું ઇનામો અને અન્ય બોતેર જેટલા ઇનામો અને બસો પચાસ જેટલા બાળકોને લાણી આપી પ્રોત્સાહિત કરાય છે. આઠમના ચાચર ચોકમાં નીકળતી બાળકોની રવાડી આકર્ષણનું કેન્દ્ર બને છે, જેમાં કચ્છના રાજપરિવાર દ્વારા માતાના મઢમાં યોજાતી પત્રીવિધિનું પ્રદર્શન કરાય છે. પ્રગતિ મંડળના પ્રમુખ રામદેવસિંહ જાડેજાના માર્ગદર્શનમાં મંત્રી કૃષ્ણકાંત ભાટિયા, ખજાનચી દેવાંગ છાયા, કૌશિક ભટ્ટ, ઉમંગીલાલ ગોર, પ્રકાશસિંહ રાણા, સમીર શાહ વ્યવસ્થા સંભાળે છે. બાળકોના કાર્યક્રમની કોરિયોગ્રાફી જ્યોતિબેન તારાણી, કાજલબેન છાયા અને હેમલ વૈદ્ય સંભાળે છે.
આપ જો છો તેમ દર વર્ષની જેમ જે વિસ્તારના લોકો રાહ જોઈ રહ્યા હોય કે નવરાત્રિને, એમાં પણ ખાસ કરીને જ્યારે સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા નવરાત્રિનું દર વર્ષે આયોજન કરવામાં આવે, એમ દર વર્ષે નવું નવું અમે ઉમેરતા જઈએ છીએ અને લોકોનો ઉત્સાહ પણ એટલો બધો છે કે માતાજીના જે રાસ, ગરબા, આરતી, દુઆ, છંદ, જે પ્રાચીન સંસ્કૃતિ રીતે ચાલતી આ સંસ્કારનગરની નવરાત્રિ છે, એની અંદર લોકો ખૂબ આરતીની અંદર આવે છે. રાસ, ગરબા, થાળ, આ બહેનોનો તાળી રાસ, બાળકોના જે જે કોમ્પિટિશન રાઉન્ડ, મોટાઓના ખેલૈયાઓના પણ રાઉન્ડ, અને આ રીતે ખૂબ જ સંસ્કારનગરની અંદર આયોજનબદ્ધ આખી સંસ્કારનગર પ્રગતિ મંડળની ટીમ, અમારા સ્પેશિયલ કરીને અમારા મંત્રી શ્રી કૃષ્ણભાઈ ભાટિયા હોય, પ્રીતમભાઈ રાવળ, કૌશિકભાઈ હોય, દેવાંગભાઈ હોય, મનીષભાઈ હોય, ધીરુભાઈ, અમારા ગોરભાઈ, આ ઉંમરે પણ તમે જો અમારો એક એક કાર્યકર સૌથી નાનામાં નાનો હોય કદાચ, પણ સૌ વડીલોએ એટલી તન મન અને ધનથી જે મહેનત કરી રહ્યા છે કે વિસ્તારની અંદર સંસ્કારનગરની માતાજીના જે આશીર્વાદ આપણા વિસ્તારને મળે, આપણા પ્રદેશને મળે, એના માટે સૌ સતત મહેનત કરી રહ્યા હોય અને એવું સુંદર આયોજન જે સંસ્કારનગરની અંદર, હું તો કહું છું ભુજની નહીં કચ્છની તમામ જનતાને કહું છું કે જે માતાજીના જે નવરાત્રિની અંદર અહીંયા આવો, જુઓ અને તમને એવું મળશે કે ના, ખરેખર અત્યારે જે કોમ્પિટિશનની અંદર જે અત્યારે પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ પણ ઘણા ગરબાઓ થઈ રહ્યા છે, જે પૈસાઓની મોટી મોટી ગરબીઓ થઈ રહી છે, પણ એ સમયની અંદર પણ સંસ્કારનગર પ્રગતિ મંડળ દ્વારા જે નવરાત્રિની અંદર ગરબાઓનું આયોજન કરવામાં આવે છે, આજની આજની તારીખમાં પણ લોકો એને જોવા આવે છે. કચ્છમાંથી એવું લાગે માંડવીથી ખેલૈયા આવે, અબડાસાથી ખેલૈયા આવે છે, મુન્દ્રાથી ખેલૈયા આવે. ફાઇનલમાં જોજો જે આવે છે ત્યારે અમે જ્યારે એને ઇનામ આપતા હોય ત્યારે અમે પૂછીએ ક્યાંથી આવો છો, કોઈ કે અમે મુન્દ્રાથી આવી, કોઈ કે માંડવીથી આવી છે, કોઈ કે નલિયાથી આવી છે. આ રીતના જે ખેલૈયાઓ અહીંયા આવતા હોય ત્યારે અમારે વિશેષ રીતે એ સૌનો આભાર અને અમારા તમામ પ્રગતિ મંડળના કારોબારી સભ્યો, હોદ્દેદારો તમામનો ખરેખર હું અત્રેથી એમનો પણ આભાર માનીશ કે એમની સૌની મહેનત અને જેથી રંગ લાવી અને આવા સારા અમે આયોજન કરીએ છીએ. અને ખાસ કરીને અમે જ્યારે આઠમની અંદર રવાડીનું આયોજન કરીએ છીએ, કચ્છની અંદર મને લાગે ક્યાંય નહીં થતી હોય, જેમ માતાની મંડળની અંદર આપણી પરંપરા છે કે રાજાશાહીથી રાજા જાય ચાચર ચોકથી કરીને જે પતરી ઝીલવાનો જે જે માતાજી એમને પતરી આપે અને જેથી કરી અને રાજા એને ખુશાલી, આખું કચ્છ પ્રદેશ દેશ ખુશાલી રહે એવી જ્યારે કામના કરતા હોય ત્યારે એવો જ એક આવો રૂડો પ્રસંગ અમે અહીંયા કણે અમારા ચાચર ચોકની અંદર ઉજવતા હોય છે. જે બાલિકાઓ એના માતાજીના સ્વરૂપો બનતી હોય છે, જે સાધુ સંતોના રૂપમાં બાળકો છે જે અને ખેલૈયા જેમ પદયાત્રી હોય, પદયાત્રીનો કેમ્પ, પદયાત્રીઓ ચાલતા હોય અને રાજાના રૂપે બાળક રાજાના સ્વરૂપે જઈ અને માતાજીની અમારે ચોકની અંદર જે પતરી ઝીલતો હોય, આ પ્રસંગ એક અનેરો છે. અને એ સમયે અહીંયા એક જેમ પગ રાખવાની જગ્યા ન હોય અને આવા પ્રસંગ માટે પણ અમે સૌને આમંત્રિત કરી છે, આવો અને જુઓ સંસ્કારનગરની અંદર કે એક પણ રૂપિયો લીધા વગર કોઈ પણ કોઈ પાસ નહીં, સૌને રમવાની છૂટ છે. સંસ્કારનગરના લોકો ખૂબ સારી રીતે આ પ્રસંગ ઉજવતા હોય ત્યારે આપ સૌને એટલું જ કહીશ, માતાજી સૌ માથે આવી કૃપા વરસાવી રાખે અને આપણે સૌ આવી રીતે સારા ઉત્સવ ઉજવતા રહીએ અને આપણી સંસ્કૃતિનું જતન કરીએ. આ જ્યારે સંસ્કૃતિનું જતન થશે ત્યારે જ આ દેશનું ભવિષ્ય આ બાળકોના હાથમાં છે. આપણે આવા કાર્યક્રમો આપશું ત્યારે જ સંસ્કૃતિ જળવાશે. બસ એટલું જ કહી અને વિસ્તાર માતાજીને પ્રાર્થના કરીશ, આવી જ રીતે હર હંમેશ અમારું આયોજનને સફળ બનાવજો અને અમારી ટીમ સૌ સમગ્ર ટીમને માતાજી તંદુરસ્તી આપે અને વિસ્તારના લોકોને જે ફાળો હોય છે, દાન જે દાન હોય છે એ લોકોનું પણ એક રૂપિયાનું પણ એમનું જે રૂપિયાનું વળતર પૂરેપૂરું વિસ્તારને મળે છે એવું અમારું હંમેશા આયોજન હોય છે.
હું એક બે વખત અહીંયા જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યો હતો ત્યારે મેં એક સૂચન કરેલું આયોજકોને કે આપણી મૂળ પારંપરિક જે આ તહેવાર છે એની અંદર મૂળભૂત રીતે માતાજીના ગરબા જ ગવાય એનો તમે વધુ પડતો આગ્રહ રાખો. પણ માતાજીએ ભગવાને ને માતાજીએ બધાને શું સુઝાડ્યું કે મેં જ્યાં સુધી માર્ક કર્યું છે ત્યાં સુધી ગામની લગભગ લગભગ નવરાત્રિની અંદર ફિલ્મી ગીતોનો બહિષ્કાર થયો છે અને માતાજીના ગરબાઓ અને વ્યવસ્થિત રીતે એની આખી જે આરાધના થાય છે એ જોઈ અને હર્ષની લાગણી અનુભવું છું. અને જ્યારે વાત આવે છે સંસ્કારનગરની, તો પહેલેથી જ અહીંયાના લોકો એવા સંસ્કારી છે કે જેને કહેને કે એનું નામ યથાર્થ છે સંસ્કારનગર. અને જે રીતે પારંપરિક રીતે અહીંયા નવરાત્રિ ઉજવાય છે, આઠમ ઉજવાય છે, હવન થાય છે, એ બધું જે પણ થાય છે એની અમને ખુશી છે એમ.
એ માઈ ગરબો બોલાવ્યો ગગન ગો મારે, માઈ ગરબો બોલાવ્યો ગગન ગો મારે. સજી સોળે શણગાર મેલી દીવડા કેરી ધાર, સજી સોળે શણગાર મેલી દીવડા કેરી ધાર. માએ ગરબો, એ માએ ગરબો બોલાવ્યો ગગન ગો મારે.